અગરબત્તી કરે છે માતાજીને.
આપણો જન્મ આવી જ ના થયો જો.
હા, આપણો જન્મ આવી રીતના થયો છે એમ ભાઈ બોલે છે. જો આવી રીતના કેક બનાવવાનો મિત્રો. જો આજના ઓર્ડર, આજના એટલા ઓર્ડર હતા. Hello guys, welcome to my new vlog. અત્યારે વ્લોગની શરૂઆત બેકરીમાં થઈ ગઈ છે. આપણે અત્યારના નવ વાગી ગયા છે, તે આપણે આવી ગયા છે તારે બેકરીમાં. અત્યારે આપણે ભૂક્કો કાઢી નાખવાનો છે ત્રણ પેકેટનો. તો અત્યારે આપણે ફ્રીજમાં મૂકી દેવાના. એટલી કેક પડી છે કાલની. ત્યાં સુધીમાં આપણે આપરણ બાપરણ પહેરી લઈએ. આપરણ તો સુકાય છે, રાતે ધોઈને સૂકી નાખ્યા હતા. અગરબત્તી કરે છે માતાજીને. જય. અત્યારે આપણે આપરણ પહેરી લઈએ. તો મિત્રો, કેમ છો બધા, મજામાં? આ રીતના પહેરી લેવાનું મિત્રો, કારણ કે ખરાબ ના થાય કપડાં. પણ પહેરી લેવાની છે આવી આવી રીતના.
આપણો જન્મ આવી જ ના થયો જો.
હા
બતાવી દે કેમેરા.
મિત્રો, આપણો જન્મ આવી રીતના થયો છે એમ ભાઈ બોલે છે. જો દેખાય છે તમને કેમેરામાં? જો બાળ ભાસ્કર, વાનરમાંથી માણસ બનાવવાની પ્રક્રિયા. સાચું છે ખોટું છે કમેન્ટમાં જણાવી દીધું. તો આપણે એવી રીતના તૈયાર થઈ ગયા છે. બાવ ચડાવી દેવી, ખરાબ ન થાય. બીજા હાથની પણ બાવ ચડાવી દેવી. મિત્રો, આવા ડેલી વ્લોગ આવતા રહેશે તો તમે જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે મારા નવા નવા વિડીયો તમને જોવા મળશે. ડેલી વ્લોગ નાખ્યું છે, આ ત્રીજો વ્લોગ છે આ. મિત્રો, આવી રીતના તૈયાર થઈ જવાનું છે, જોઈ શકો છો. એન્જોય કરો મિત્રો. સૌથી પહેલા આપણે ભીનો ગાભો કરીને પોતું મારી દેવું. મિત્રો, આપણે બે હજાર છવ્વીસમાં વન કે પૂરા કરવાનો છે, તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, તમારા મિત્રોને શેર કરી નાખજો. મિત્રો, આપણે પણ એક યુટ્યુબર બની જવાનું છે. ડેલી વ્લોગ આવતા રહેશે. પાંચ મિનિટ ત્રણ પેકેટ નાખ્યા, ત્રણેય પેકેટ કડક થઈ ગયા છે. જોઈ શકો મિત્રો, આવી રીતના ભૂક્કો કાઢવાનો, જો આવી રીતના થઈ જવો જોઈએ. અને પેલા આપણે ત્રણ પેકેટમાં કાઢી નાખી જલ્દી જલ્દી. આપણા સાથીદાર મિત્રો આવી ગયા છે, જોઈ શકો છો. અત્યારે ભૂક્કો બધો કાઢી નાખ્યો છે ત્રણે ત્રણ પેકેટનો. અત્યારે બ્લેક ફોરેસ્ટ એટલી બનાવવાની છે. મિત્રો, બનાવવા જઈ રહ્યો છે. કેટલીક બનાવવાની છે?
हमें अठारह केक बनानी है मित्रों।
છેલ્લે સુધી બનાવી રહેજો વિડીયોમાં, મજા આવશે તમને મિત્રો. ચાલો, બનાવી નાખ્યું એટલી કેકો. કિલોની પેસ્ટી અત્યારે કાપીને રાખી દેવી, સાથે હારે હારે બની જાય નહીં. પણ વિડીયો ઉતારવામાં મિત્રો શરમ બહુ લાગે છે, શું કરું ભાઈ?
વીડિયો બનાવવાનું શરમાવાનું ન શરમાવાનું.
ના, નહીં શરમાવાનું.
કોઈ તમારે ઘરે ખાવાનું ન આપી જાય, કોઈ તમે બસો ત્રણસો રૂપિયા આપે, અઢીસો નો આપે, ન આપતા તો વીડિયો બનાવવાનું ન શરમાવાનું.
હાલો, નો આપે તો એ વાત છે, નો આપે અઢીસો નથી આપતા, નથી આપતા. હા, તમને ઘણા કહેતા હશો.
વીડિયો બનાવવાનું જારી રાખવાનું, ઠીક છે.
હા, વાંધો નહીં. હાલો, વિડીયો બનાવવાનું મિત્રો ચાલુ રાખવાનું છે આપણે, શરમાવાનું નથી, કારણ કે શરમાયું તો આમાં કાંઈ.
તમારે પાડોશી હું કહે તમે એ
હા, ગમે એ બોલે, આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખવાનું છે.
ગમે બોલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખો.
સારું હાલો, આપણે વિડીયો બનાવવાનું ચાલુ જ રાખવાનું છે મિત્રો. તમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. તો હાલો આપણે કિલોની પેસ્ટી કાપી નાખી. અત્યારે પેસ્ટી અને કિલોની કટિંગ થઈ ગઈ છે. અત્યારે એટલી કેકો પડી છે મિત્ર, એટલે બનાવી નાખી ચાર કેકો. હા, તો ચાલુ છે કેક બનાવવાનું. તો આપણે બનાવવાનું અત્યારે શરૂ કરી દઈએ. હાલો, અત્યારે આટલી કેક બનાવી નાખી છે અને આ એક કેક બાકી છે, તો ક્રીમ પૂરું થઈ ગયું છે. આ ક્રીમ અત્યારે બને છે, જોઈ દો. આ રીતના ક્રીમ બને છે. તો વાટે ઊભા છે અત્યારે ક્રીમની. અત્યારે અગિયાર વાગી ગયા છે એટલે કેક બનાવવામાં. આજે ચોકલેટની કેક બનાવવાની છે, આજે અઢીસો ગ્રામની પણ બનાવવાની છે. બધી કેક પૂરી કરવામાં એક વાગી જાય મિત્રો. એક વાગે ખાવા જવાનું. બે વાગ્યાનો ઓર્ડર છે આ પાંચસો ગ્રામ. અમારા મિત્ર ટ્રફલ કાઢે છે. હું છે ભાઈ આ શું કામમાં આવે?
ટ્રફલ છે બ્લેક ચોકલેટ કેકમાં આવે.
ચાલો અત્યારે ચોકલેટ કેક બધી બનાવી નાખી, બ્લેક ફોરેસ્ટ પૂરી કરી નાખી, મળીએ આગળ. મિત્રો, બ્લેક ફોરેસ્ટ બધી રેડી થઈ ગઈ છે. ગાર્નિશિંગ બધી અમે બનાવી હતી કાલે, બધી ભેગી કરવી છે. જોઈ શકો છો તમે, આવી રીતના બધી ગાર્નિશિંગ છે. કોમેન્ટ કરી દેજો કેવી ગાર્નિશિંગ છે. હાલો બધી કાઢી લેવી. અત્યારે બાર વાગી ગયા છે મિત્રો. મિત્રો, અત્યારે બ્લેક ફોરેસ્ટ કેક બધી બહાર મેકી હતી, રેડી કરી. અત્યારે ચોકલેટ બનાવી છે અને તરત બાર વાગી ગયા મિત્રો, સાડા બાર થવા આવ્યા, ફીટ બાર વાગ્યા છે અત્યારે. તો હાલો આપણે બધી કેક બનાવી નાખી અત્યારે. અત્યારે બધી ચોકલેટ કેક બની ગઈ, જોઈ શકો છો તમે. ચારસો ચારસો વાળી બે બની ગઈ છે, બની ગઈ છે. અત્યારે એક વાગી ગયો છે. અત્યારે અઢીસો ગ્રામની થોડી કેક બનાવવાની છે, બાકી છે થોડી. તો એક વાગવા આવ્યો અત્યારે. અત્યારે મિત્રો ખાવા જવાનું છે. મારો મિત્ર ખાંડી મેકે છે અંદર. આવી રીતના કેક બનાવવાની મિત્રો, જોવો છો. અઢીસો ગ્રામની કેક બધી બની ગઈ છે. હવે મેં દીધી સાત કેક બનાવી છે અઢીસો ગ્રામની. એટલી તો ફ્રીજમાં ચોકલેટ કેક પડી છે, કાઉન્ટરની કેક બધી ફૂલ કરી નાખી છે. તો અત્યારે ખાઈ આવી. હાલો મિત્રો, ભૂખ બહુ લાગી ગઈ છે, એક ને વીસ થઈ ગઈ છે. અત્યારે આવી ગયા છે ખાવા, બપોરા કરવા આવી ગયા છે. બપોરા કરીને પછી જાવી સુઈ જાય ઘડી. ખાવામાં છે શું છે? આ દાળ છે અને રોટલી છે. સારું ભાઈ, તમારું શું કેવું?
સારું, જમી લેવા જમી લેવા આલુ મટર સબ્જી.
હાલો ખાવા એમ કહો. સારું હાલો જમી લઈ.
આપણે આવી જશે.
આવી ગયા છે ત્યારે ત્રણ વાગી ગયા છે મિત્રો. ત્યારે ઓર્ડરની કેક જોયો દેવો. સવારમાં એક ઓર્ડર હતો એ બની ગયો છે, નીચેના ત્રણ ઓર્ડર બાકી છે.
હવે યાર પીછે
આ ત્રણ ઓર્ડર બાકી છે. મારા મિત્રના બે તારે બપોરે ખાઈ પીને આવી ગયા છે, સુઈ મસ્ત ફ્રેશ થઈને. ઓર્ડરની કેક આવી ગઈ. જો એક મિત્ર, આ કેક છે ઓર્ડરની, એક કેક આ બીજી કેક દેખાડો તમને. એક આવડી આ છે, બીજી બીજી આપણી રીતે છે. બે કેકો ચીકે અગિયાર છે, એક આવડી આ છે. એટલે કેક બનાવવાની છે. પછી નાની કેક બનાવવાની છે અઢીસો ગ્રામમાં. વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે તમને. કેવી રીતના કેક બનાવી બધું વિડીયોમાં દેખાડવાનું છે. કપ પૂરા થઈ ગયા, કપ બનાવવાના છે. કપ ઉપર લેવા જવું છે મિત્રો, એક છે નહીં કપ. કપ લઈને આવી ગયો છું. હા મિત્ર, જાદુ દેખાડે, જાદુ દેખાડો તો ભાઈ કેવી રીતના?
જાદુ શું છે જાદુ?
હા, જાદુ દેખાડો યાર વિડીયોમાં મિત્રને બધા ફૂટી ન જાય. હા હા, વાળ બધા ઊભા કરી નાખે મિત્રો, ખતરનાક જાદુ છે. હા હા, મારું જાદુ જોઈ જાઓ. આ રીતના મેં મારું જાદુ કર્યું.
अभी ऊपर चिपक जाएगा,
આ મારું જાદુ છે. જો આ હવામાં સોટી ગયો ફુગો.
अब नहीं चिपक रहा है। नीचे।
આ ફ્રીજમાં સોટી જાય મિત્રો, સોટાડું હોય જો ધીરે ધીરે હેઠું હોય જાય ફ્રીજમાં, ઠંડુ હોય ને એટલે. જો ફોડી નાખ્યો આમ, આને ફોડી નાખ્યો. હું કેવું ભાઈ, તમે ફોડી હોલા નાખ્યો ભાઈ? રમવા આપ્યા હતા બે. હાલો હાલો, કપ બની નાખો છે ને, ઓટની કેકું બની નાખ્યો. હાલો, આનો ફુગો ફૂટી ગયો છે, મારો ફુગો મારો મારી પાસે છે. તારે કપ બનાવવાનું ચાલુ કરી દઈએ અને મેં ત્યાં સોટાડી દઈએ ઘડીક આમ આમ કરી, આમ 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 કરી નાખ્યું. ઓલા બહાર વાળા બધા જોવે છે કે આ હું ફોન આમ ઊંચો કર્યો છે. હા, સોટાઈ ગયો મિત્રો, જોઈશો મિત્રો. કપ બપ બની નાખીએ. ત્રણ વાગી ગયા છે. કપ બનીને બધા રેડી થઈ ગયા છે. હવે બનાવવાના છે ઓર્ડર કેકો બનાવવાના છે મિત્રો. બીજો એક ઓર્ડર આવી ગયો છે. ઓર્ડર ઓર્ડરની કેકો બનાવી નાખી. હવે ઓર્ડરની કેક બની ગઈ છે તારે. આવી રીતના કેક બની ગઈ છે. કમેન્ટમાં જણાવી દેજો કેવી કેક છે. બધા ઓર્ડર બધા પૂરા થઈ ગયા છે મિત્રો. મિત્રો એક ઓર્ડરની કેક હતી, લેયરિંગ બધી પૂરી થઈ ગઈ. ઓર્ડરની કેક બધી પૂરી કરી નાખી, સેલી બાકી હતી, પૂરી થઈ ગઈ. બધું કામ પૂરું થઈ ગયું છે. ત્યારે અઢીસો ગ્રામની એક લેયરિંગ બાકી રહી છે. બધું કામ પૂરું થઈ ગયું, ઓર્ડર બધા પૂરા થઈ ગયા, તૈયાર થઈ ગયા. જેલી આવી ગઈ છે ગ્લેઝ ડેલ્ટા કંપનીનું. ઉપર મેકવાનું સાઈઝ ક્રીમ બને છે. અઢીસો ગ્રામની લેયરિંગ કરવાની છે. આપણો મિત્ર ગયો છે બાથરૂમ ગયા, હમણાં બાથરૂમ જવું પડે ને ટાઈમ, બાથરૂમ ગયો છે. હમણાં આવે એટલે લેયરિંગ કરી નાખી, પછી બધું કામ પૂરું. મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો લેયરિંગ બેરિંગ બધી પૂરી થઈ ગઈ છે. જેલી આવી હતી ઉપર ચડાવી દીધી. અત્યારે લેયરિંગ કરી નાખી મિત્રો. કાલ કેક બનાવવા થાય, કારણ કે સવારે ન બનાવવી પડે, કારણ ડાયરેક્ટ કેક જ બનાવવાનું શરૂ કરી નાખવાનું. લેયરિંગ કરીને મેકી દેવી છે. અત્યારે કરી નાખેલો, સવારે આવીને સીધી કેક જ બનાવવાનું ચાલુ કરવાનું. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય મિત્રો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.